જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કમોસમી વરસાદને લઈ ખેતીમાં થયેલ નુકસાનની જાત તપાસ માટે chhotaudepur જિલ્લા collector gargi જૈન સીધા ગામડાઓમાં ખેતરે પહોંચ્યા હતા અને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. તેની જી હા, છેલ્લા ત્રણ દિવસથી જે રીતે કમોસમી વરસાદી માહોલ જામ્યો છે, રોજ કમોસમી વરસાદના માવઠા થાય છે અને ક્યાંક તો જાણે ચોમાસું બેઠું હોય તેમ બબ્બે ઇંચ જેટલો વરસાદ નોંધાઈ રહ્યો છે. કમોસમી વરસાદે ફરી એકવાર જગતના તાતની કમર તોડી નાખી છે, જાણે ખેડૂતના મોઢામાં આવેલ કોળિયો છીનવાઈ ગયો હોય. ડાંગર, સોયાબીન સહિતના તૈયાર પાક બગડી જતા ખેડૂતોની હાલત પણ બગડી છે, કફોડી બની છે. તેવામાં chhotaudepur જિલ્લા collector gargi જૈને સીધા ગ્રામ્ય વિસ્તારમાં ખેતરમાં પલળી ગયેલા પાકનું જાત નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે chhotaudepur જિલ્લામાં નેવું ટકા ખેડૂતો adivasi છે અને આ વર્ષે જિલ્લામાં બાવીસ હજાર ત્રણસો હેક્ટરમાં ડાંગર અને ત્રેવીસ હજાર પાંચસો ને ત્રેવીસ હેક્ટરમાં સોયાબીનનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વખતે સમયસર અને સારા વરસાદને લઈ સારો પાક થયો હતો, ખેડૂતો ખુશખુશાલ હતા, પરંતુ લણણીના સમયે થયેલ કમોસમી વરસાદે ખેડૂતોની ખુશી છીનવી લીધી છે. ખેડૂતોની ચિંતા કરીને જિલ્લાના ખેતીવાડી અધિકારી બી એસ પંચાલ, મદદનીશ ખેતી નિયામક કૃણાલ પટેલ, ગામના તલાટી અને ગ્રામ સેવકને સાથે રાખીને જિલ્લા collector gargi જૈને ખેડૂતોની મુલાકાત લઈ હકીકતનો તાગ તો મેળવ્યો છે, પોતાની નૈતિક જવાબદારી નિભાવી છે, ખૂબ જ સરાહનીય બાબત છે. જિલ્લા કલેક્ટરની મુલાકાતને લઈ ખેડૂતોમાં પણ એક આશા બંધાઈ છે. ત્યારે જિલ્લામાં તમામ ખેડૂતોના ખેતરમાં થયેલ પાક નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને પૂરતું વળતર સમયસર ચૂકવવામાં આવશે કે પછી કલેક્ટરની મુલાકાત એ માત્ર એક ઔપચારિક મુલાકાત બની રહેશે તે તો આવનાર સમયમાં જ ખબર પડશે.
તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને હા, આવા વિડીયો જોવા અમારી ચેનલ Teer samacharને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂર દબાવજો. ધન્યવાદ. એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા chhotaudepurમાં. જી હા, chhotaudepurમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.